ઈડીએ આજ રોજ શનિવાર સવારે પશ્ચિમ બંગાળના ઉત્તર ચોવીસ પરગણા જિલ્લામાંથી TMC નેતા અને બોનગાંવ નગરપાલિકાના ભૂતપૂર્વ અધ્યક્ષ શંકર આધ્યાની ધરપકડ કરી હતી. ગતરોજ શુક્રવારે ઈડી અને સીઆરપીએફની ટીમો શંકર અને TMC નેતા શેખ શાહજહાંના ઘરે દરોડા પાડવા ગઈ હતી. આ દરમિયાન તેમના સમર્થકોએ અધિકારીઓ પર હુમલો કર્યો હતો. ઈડીએ શુક્રવાર રાત્રે થયેલા હુમલા અંગે નિવેદન બહાર પાડ્યું હતું. તપાસ એજન્સીએ સોશિયલ પ્લેટફોર્મ પર જણાવ્યું, ટોળા પાસે લાકડીઓ, પથ્થરો, ઈંટો જેવા હથિયારો હતા. હુમલામાં ત્રણ અધિકારીઓને ગંભીર ઇજાઓ પહોંચી છે. હાલ તેમની સારવાર ચાલી રહી છે. ત્યારે આ મામલે અધિકારીઓએ જણાવ્યું હતું કે ટોળાઓએ તેમના મોબાઈલ ફોન, લેપટોપ, રોકડ અને પાકીટ પણ છીનવી લીધા હતા. આ ઉપરાંત તેમના વાહનોને પણ ભારે નુકસાન પહોંચાડ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.